જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, વિડીયો ચાલુ કર્યો છે આજે દસ વાગે. આજે નોકરીમાં હતી રજા, મંગળવારની લાઇટ કાપના લીધે એટલે રજા આપી હતી આપણે. તો આજે છે આખો દિવસ આપણે ઘરે જઈએ બેંકમાં, બધી ચોપડી લીધી ઘરનાની, જવાનું છે આજે બેંકમાં એન્ટ્રી પડાવવા માટે. આપણે રજા હોય છે રવિવારની, પણ લાઇટ કાપના લીધે આપી છે આજે મંગળવારની રજા. તો આ કામ આપણે આજ પતાવી દઈએ. છોકરા બધા નિશાળ જવા માટે તૈયાર. ગાયલી ક્યાં જઈ? ક્યાં જઈએ? ગાયો હેલ નિશાળ જવાનું પડે. ચમ હેણ હેણ ઊભી થા, એ તો મટી જાય. ચલો મિત્રો, જઈએ આપણે સાણંદ, મળશું ભાઈ આવીએ એટલે. આ છે મિત્રો આપણા ગામનું રામાપીરનું મંદિર. નહીં ખુલતી શું ગાંઠ? શું કરાવવાનું બાઇક ના? મિત્રનું બાઇક સર્વિસ કરાવવા આવી ગયા છે મિત્રો. તો મિત્રો, આપણે સાણંદમાં કામ બધું પતાવીને ઘરે જવા માટે નીકળી ગયા છીએ. ચલો જઈએ આપણે હવે ઘરે. કેટલી લીધી? તો આવી જાય મિત્રો ચોળાફળી ખાવા માટે.
તો મિત્રો, સાણંદમાં કામ પતાવીને આપણે આવી ગયા છીએ ઘરે. અમારા ગોપીબેન ગાયબેન નિશાળે નહીં ગયા. શું વાગ્યું બધા? ક્યાં વાગ્યું? અહીં વાગ્યું? લગાવી દે, ટૂપ લગાવી દે ફટાફટ.
તો કઈ દઉં ના.
જવું દવાખાના?
ઉવા.
ઇન્જેક્શન આપશે, ઇન્જેક્શન આવશે. જવું હોય લાય લગાવી લે, આવી લગાવી દે. તો તને કઈ વાગ્યું શક્તિ? કઈ વાગ્યું તો લગાવી દો હેડ તને. હા, ક્યાં આવી ગયો? તો મિત્રો, આપણે આવી જઈએ ઉપર ધાબા ઉપર ડીશ સેટ કરવા માટે. જોઈએ આપણે સેટ થાય કે નહીં. કેબલ નાખી દીધો છે, જોઈએ સેટ થાય તો બરોબર. આપણે કારીગરને બોલાવશું. મથીએ થોડી વાર. તો મિત્રો, આપણે કલાક જેવું ડીશમાં મથ્યા પણ કંઈ સિગ્નલ આવ્યા નહીં. હવે આપણે બોલાવશું બે દિવસ પછી કારીગરને. અત્યારે વાઈફાઈ કનેક્ટ કરીને જોઈએ ટીવી.
जैक और टीना एक असली टीम है। वे सफाई में भी एक दूसरे की मदद कर रहे हैं।
અરે તું આમ વધારે દેતી રહી હવે.
अनावश्यक कचरा, टूटे हुए फर्नीचर और गंदे
જોવા દે.
કડીક કરી દે ને, કડીક ટુબલા, પછી સિરિયલ જોજો.
जानवरों के बिना कमरा बहुत बेहतर लगने लगा। लेकिन आगे क्या है?
કહું કડીક ટુબલા કરી દો એમને, પછી સિરિયલ જોજો.
और फिर हमें अपने भविष्य के कमरे के लिए सब कुछ ऑर्डर करने की जरूरत है, सभी निर्माण सामग्री और टूल्स। ओह, और यहाँ कुरियर है।
કેમ મોડું ખાધું?
हेलो। हाँ।
તો આ તો કેટલા ગાળા થયા, ગણ તો ખરો.
જો મિત્રો, અમારા સંગાભાઈ આવી ગયા લાકડા લઈને.
તો ભાઈ દસ ગાળા મારતા બે દાડા કરી ખબર હે ને, હવાના જે હાજર નવરા થઈ ગઈ
દસ ગાળા એટલે બધું થોડી વાર લાગે. તો કેટલા ગાળા હતા તું તો ખરે ચાર વાગે ગયા. કેટલા ગાળા હતા અહીંયા?
કે અઢાર ગાળા હતા.
હતા અઢાર ગાળા હતા તે.
જગા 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 લગાડો
અને તો કેટલા ચાર વાગે ગયા હતા
હ,
લગાડો લગાડો.
કે કેટલા ચાર વાગે, સાડા ચાર પાંચ વાગે પહોંચ્યા હતા આપણે.
આ લગાડે જ છે જો અમારો ભાઈબંધ લાકડા ગોતવા ગયો, બીજો છે.
સાડા ચાર પાંચ વાગે ગયા હતા, પહોંચ્યા.
પેટીનો ઓર્ડર આલ દે કે તો તાના કજે ને નાના ભાઈ.
તાપવું હોય તો
નહીં કરવું ભાઈ બે અને.
તાપવું હોય તો કાગળિયું લાવવું પડે.
હા, એ બે આ બે ના ભાવ.
તો કરે બતરદા.
હવે અત્યારે ફોન કેમ બોલાય, કલાકની ખાવા બેઠી હું સાત વાગ્યાનો, આઠ વાગે તો કે હજુ ખાવા બેઠો લે.
એટલે અમારા હાથે તો લાવો છે એવું બે હવાનું.
શેતર હતો લે.
તો શેતર ખાવા બેઠો તો
શેતરી આવો પછી ખાવા બેહું ને.
ટીકડા મારી,
જાઓ જાઓ.
ટીકડા માર કરી.
તો જો મિત્રો, અમારા ટોળકી બે આવી જાય તાપવા માટે. આજે એક નાનું સેમ્પલ આવી ગયું છે.